નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, હું છું કિશન. ગુજરાત અને અમદાવાદના રિઝવાન કાદરી કે જે હંમેશા સંશોધન કરતા હોય છે, જે ઇતિહાસ પર હંમેશા લખતા હોય છે, એ રિઝવાન કાદરીએ જવાહરલાલ નહેરુના પત્રોની માંગણી છે એ કરી છે. રિઝવાન કાદરી આપણી સાથે છે, વધુ ચર્ચા એમની સાથે જ કરશું. રિઝવાનભાઈ, આપ ઇતિહાસવિદ છો, હંમેશા અલગ અલગ વસ્તુઓને આપ શોધીને લાવતા હોય છો. મેં આજે જ એક આપની પોસ્ટ એલિસ બ્રિજ માટે પણ જોઈ હતી, પણ આજે ચર્ચા કરવી છે કે આપે પત્રોની માંગણી કરી છે, પહેલાં શા માટે એ પત્ર, એ પત્રોથી શું અને એમાં આખો વિષય શું છે એ મારે જાણવો છે.
અમદાવાદનો જાણીતો લક્કડીયો પુલ એ લગભગ 150 વર્ષ થશે એ ઘોડાપુરની અંદર નાશ પામ્યો હતો એની વાત હતી. પણ છેલ્લા 3 દિવસથી દેશભરમાં ચર્ચાનો વિષય જે બન્યો છે એ મેં શ્રીમતી સોનિયા ગાંધીજી પાસે જે કલેક્શનની માંગણી કરી છે એમાં એવું છે કે પ્રધાનમંત્રી સંગ્રહાલય, જેનું એક સમયે નામ હતું નહેરુ મેમોરિયલ મ્યુઝિયમ લાઇબ્રેરી, જે પંડિત જવાહરલાલ નહેરુના દેહાવસાન પછી સ્થાપવામાં આવી હતી, એમની સ્મૃતિ જળવાય અને એની સાથે સાથે એમનું કલેક્શન અને આઝાદીના સંગ્રામનું તેમજ એ સમયના જે મહાનુભાવો હતા, સ્વતંત્ર સેનાનીઓ હતા, એ બધાનું કલેક્શન બને અને દેશની એક મોટી શોધ સંસ્થા બને એને માટેની આ સંસ્થા સ્થાપના થઈ હતી અને એ સંસ્થાની અંદર ખૂબ સારું કલેક્શન અત્યાર સુધી જમા થયું હતું. પણ પંડિત જવાહરલાલ નહેરુના સીધી લીટીના વંશજ તરીકે એમના દીકરી શ્રીમતી ઇન્દિરા ગાંધીજીએ બધું કલેક્શન આપ્યું હતું અને એમણે ખૂબ માવજત પણ કરી હતી. પરંતુ એમના વારસ તરીકે શ્રીમતી સોનિયા ગાંધીજી દ્વારા કેટલું કલેક્શન પાછું લઈ લેવામાં આવ્યું. હવે સવાલ એ આવે છે કે ભારત સરકારની આ સ્વાયત્ત સંસ્થાને જ્યારે ડોનેશન આપી દેવામાં આવ્યું હોય તો પછી એ કલેક્શન કેવી રીતે લઈ શકાય? આ કોઈ વેરહાઉસ થોડી છે કે તમે વસ્તુઓ મૂકી દીધી, પાછી લઈ લીધી, મૂકી દીધી. અને તે દરમિયાનમાં હું આ સંસ્થા સાથે ઘણા લાંબા સમયથી સંશોધન માટે જ્યારે જતો આવતો હતો ત્યારે મને ખ્યાલ હતો કેટલી અડચણો થાય છે, કેટલી મુશ્કેલીઓ, વિટંબણાઓ સંશોધકોને પડતી હોય છે. અને મેં સતત 2019માં સભ્ય બન્યા પછી ધ્યાન દોર્યું કે બહુ સરળ કરવામાં આવે, કોઈને પણ તકલીફ ના પડે, સંશોધકો ખુશ ખુશ હોંશે હોંશે આવે. અને તે દરમિયાનમાં કોરોનાનો આ વિપતા શરૂ થયો એટલે મારો સંપર્ક થોડો ઓછો થયો, પણ મારી માંગણી સતત હતી કે મને પંડિત જવાહરલાલ નહેરુ અને એડવિના માઉન્ટબેટન વચ્ચેનો પત્ર વ્યવહાર જોવા દેવામાં આવ્યો, પણ એ કમનસીબે મને જોવા દેવા નહીં મળ્યો. અને પછી એ અંગેની મેં માંગણી કરી અને AGM ની અંદર પણ એ અંગેની ચર્ચા થઈ, ત્યારે અમારા વડીલ અને સાથી સભ્ય મુરબ્બી શ્રી રામ બહાદુર રાય સાહેબ દ્વારા કહેવામાં આવ્યું કે આ જે મૂળ દાતા દ્વારા સંસ્થાને આપવામાં આવેલ કલેક્શન છે અને એ મેળવવા માટે પણ સંસ્થાના પ્રતિનિધિ પોતે ગયા હતા, એટલે એની માલિકી સ્વાભાવિક છે સંસ્થાની જ કહેવાય અને કોઈ વ્યક્તિ લઈ ન જઈ શકે. અને વર્ષો પહેલા શ્રીમતી સોનિયા ગાંધીજી દ્વારા આ પત્ર વ્યવહાર પાછો લેવામાં આવ્યો હતો, ત્યારે રામ બહાદુર રાયજીએ અને બીજા એમના સાથી મિત્રો દ્વારા કોઈ પોલીસ કેસ વગેરે કર્યાની પણ એમણે વિગતો વ્યક્ત કરી હતી. અને પછી મારી વાતને એમણે સમર્થન આપ્યું તો આગળ ચલાવવામાં આવ્યો હતો. અને તે દરમિયાનમાં હમણાં ફેબ્રુઆરીની અંદર વાર્ષિક સામાન્ય સભાનો જે અહેવાલ આવ્યો તો એની અંદર કહેવામાં આવ્યું કે ઘણું બધું કલેક્શન શ્રીમતી સોનિયા ગાંધીજી દ્વારા પાછું લઈ લેવામાં આવ્યું. એ કલેક્શનની અંદર આપ જોશો અગત્યના લગભગ 7-8 કલેક્શન છે. એમાં ગોવિંદ વલ્લભ પંતજીનું કલેક્શન છે, બાબુ જગજીવન રામનું કલેક્શન છે. આ પત્રો નથી, આખા કલેક્શન છે. એટલે 51 ડબ્બા છે.
ઓકે.
એટલે 51 ડબ્બાની અંદર ખૂબ પત્રો પણ હોઈ શકે, બીજું સાહિત્ય પણ હોઈ શકે, કારણ મેં કે તમે જોયું નથી, આપણને ખબર નથી. પછી વિજયાલક્ષ્મી પંડિતનું કલેક્શન છે, લેડી માઉન્ટબેટન વાળું કલેક્શન છે અને જયપ્રકાશ નારાયણનું પણ કલેક્શન છે. એટલે એ જમાનાના યુવા નેતા તરીકે જેપીની પણ બહુ મોટી ભૂમિકા હતી. એટલે આ બધું કલેક્શન મારા સંશોધન માટે મેં માંગણી કરી છે, કાં તો તમે સંસ્થાને પાછું આપો, તમારો આશય સારો હોઈ શકે, હું ના નથી પાડતો, પણ સંશોધકો માટે આ તમામ સાહિત્ય સરળતાથી ઉપલબ્ધ હોવું જોઈએ, સંશોધકો એનો અભ્યાસ કરી શકે.
આ એમના સ્વર્ગસ્થ થયા નહેરુજી, ત્યારબાદ ઇન્દિરાજી અને પછી રાજીવજીનું અકાળે મૃત્યુ થયું, ત્યારથી સોનિયા ગાંધી પાસે આખો જે ગાંધી પરિવારનો વહીવટ અને બધી વસ્તુ હતી.
તમને એવું શું લાગે છે, શા માટે આ પત્ર એ જે તે સમયે એ જે નહેરુ મ્યુઝિયમ છે તેમાંથી લઈ અને ગાંધી પરિવારે પોતાના પર્સનલ કરી દીધા? આ થવા પાછળનું કોઈ કારણ તમને લાગે છે? તમે જે રીતે આ પત્રોને ફરી એમને પોતાના તરફ લઈ લીધા, એ માટે પોતાના મ્યુઝિયમમાંથી પોતાની પર્સનલ મિલકત તરફ લઈ લીધા, કોઈ કારણ લાગે છે આની પાછળનું?
એ હવે એ કારણ શું હોય છે કે મને કેવી રીતે ખબર પડે? આ કલેક્શન બહુ મહત્વના છે અને એનો અભ્યાસ થવો જોઈએ. હું અંગત રીતે માનું છું કે ભારતનો ઇતિહાસ અને સંસ્કૃતિને પોતાના પુસ્તકો, લેખો, વક્તવ્યના માધ્યમથી પંડિત જવાહરલાલ નહેરુએ સામાન્ય લોકો સુધી ચોક્કસ પહોંચાડ્યો હતો અને પોતે ઇતિહાસ પ્રેમી હતા અને એ કારણસર જ એમની સ્મૃતિ માટે આ સંસ્થાની સ્થાપના કરી હતી. અને સાથે સાથે ભારતીય આઝાદીના સંગ્રામમાં જે બિરલાઓએ યોગદાન આપ્યું છે એ બધાનું કલેક્શન પણ મેળવવાની વાત હતી. પ્લસ જે મૌખિક ઇતિહાસ જે છે, કારણ દરેક મહાનુભાવ સ્વતંત્ર સેનાનીઓ સાથે સંવાદ કરીને એનું રેકોર્ડિંગ કરવું જોઈએ અને આવનારી પેઢીઓ એના દ્વારા સંશોધન પોતાનું કાર્ય આગળ વધારી શકે એ આશય હતો. એ બહુ મોટું કલેક્શન ત્યાં છે. એટલે આ સંશોધનની જે મહત્વના સ્ત્રોત હતા એ કયા કારણસર એ લઈ ગયા છે મને ખબર નથી. હા, મને એટલી ખબર છે કે મારા સંશોધન માટે ખૂબ અગત્યના છે. હું એનો અભ્યાસ કરીશ તો ચોક્કસ મારા સંશોધનને નવી દિશા મળશે અને મારા જેવા અનેક સંશોધકો છે જે આ કાર્ય કરવા માટે સતત પ્રયત્નશીલ છે, એને પણ ફાયદો થશે.
પાર્ટ ઓફ the Nehru થોડી વાત કરીએ, સંશોધન ઉપર વાત આવી, તમે પણ સંશોધન કરો છો. આજકાલ નહેરુ એ એક આખી અલગ વસ્તુ હતી, એ સમયની રાજનીતિ અલગ હતી, એ સમયે નહેરુનું વડાપ્રધાન બનવું એ પણ એક અલગ વસ્તુ હતી. અત્યારના રાજકારણની જેમ એ ત્યારના વડાપ્રધાન નથી બન્યા, એ વડાપ્રધાન બન્યા આખી અલગ વસ્તુ હતી. પણ નહેરુ માટે ગમે તે લોકોએ કંઈ પણ પ્રકારનું નિવેદન આપે, મૂવીઝ, પિક્ચર્સ, પછી જે આપણે આ બધા ઓટીટી પર અલગ અલગ પ્રકારની સિરીઝો, તો એમાં ક્યાંક નહેરુ માટે અલગ પ્રકારની એક ઇમેજ ઊભી થઈ રહી છે. તો એને તમે કેવી રીતે જુઓ છો? કોઈ પણ એ નહેરુને ગમે ત્યારે કહી દે કે એના માટે નહેરુ જવાબદાર છે, કાશ્મીરનો મુદ્દો આવે તો કે નહેરુ જવાબદાર છે, તો આ બધી વસ્તુને તમે ઇતિહાસવિદ તરીકે કેવી રીતે જુઓ છો અને આના ઉપર પ્રોપર સંશોધન કેમ નહીં, રિઝવાનભાઈ?
જો મેં આ બધી માંગણી શા માટે કરી છે, આની પાછળ મારો આશય શું છે? કારણ હું ગાંધીજી અને સરદાર પટેલ પર કામ કરું છું, તો પણ મને એવું લાગ્યું કે ગાંધી, નહેરુ, સરદાર પર પણ કામ થવું જોઈએ. એમના આંતર સંબંધો, એમની વચ્ચેના તાણાવાણા, એમની વચ્ચે વૈચારિક મતભેદ છે. જો મતભેદ અને મનભેદમાં ફરક છે.
આ બહુ સમજવા જેવું છે. મતભેદ એ વૈચારિક હોઈ શકે છે, પણ મતભેદ કારણ એ લોકો વચ્ચે ખુલ્લા મને ચર્ચા વિચારણા પણ થતી હતી, વૈચારિક આદાન પ્રદાન પણ થતો, તો એ બધા પત્રોનો તમે અભ્યાસ કરો તો જ વધારે સારી રીતે થઈ શકે. એટલે એ કયા એંગલથી કોણ શું બનાવે છે એની સાથે મારે કોઈ નિસ્બત નથી, મેં જોયું પણ નથી, એટલે હું કોઈ વિધાન કરી શકું નહીં. પણ દૂધનું દૂધ પાણીનું પાણી થાય એને માટે તમામ વસ્તુઓ સરળતાથી ઉપલબ્ધ કરાવવી જોઈએ. માનો કે ગીતા પ્રેસ ગોરખપુર દ્વારા એકદમ સબસિડાઇઝ રેટે વસ્તુઓ આપવામાં આવે છે, ધાર્મિક ગ્રંથો આપવામાં આવે છે, બહુ સારું સાહિત્ય, લોકોનો વિચાર બદલી નાખે, વિચાર ક્રાંતિ કરે એવું સાહિત્ય ઉપલબ્ધ કરાવવામાં આવે છે. આ જ વસ્તુ ગુજરાતમાં ભિક્ષુ અખંડાનંદજી દ્વારા એમના પ્રકાશનો દ્વારા કેટલું અદ્ભુત કલેક્શન લોકોને ઉપલબ્ધ કરવામાં આવ્યું હતું અને એની વાંચન ભૂખ ખીલવવામાં આવી હતી. તો તમે જુઓ, સયાજીરાવ ગાયકવાડે શિક્ષણ પ્રાથમિક અને પ્રાથમિક શિક્ષણને મફત અને ફરજિયાત કર્યા પછી લાઇબ્રેરી મુવમેન્ટ દ્વારા જ્ઞાન પીપાસુઓની સંખ્યા વધારી, એની જ્ઞાન તૃષા સંતોષવા માટે સાહિત્યનું પ્રકાશન શરૂ કર્યું. તો એ જ રીતના હું ઈચ્છું છું કે આ બધું સાર્વજનિક થાય. એમણે વિડ્રો કરી લીધું છે, વાંધો નથી મને, પણ એ સંસ્થાને પાછું આપી દે અથવા એની કોપી આપી દે, અમને સંશોધન કરવાની પરવાનગી આપે, અમે એમને ત્યાં જ બેસીને વાંચીશું, લખીશું, અમને સોફ્ટ કોપી પ્રોવાઈડ કરવામાં આવે અથવા અમને કોપી કરવાની પરવાનગી આપવામાં આવે. તો મને એવું લાગે છે કે ચોક્કસ અમારી લાગણી અને અમારી માંગણી એને સમજશે અને એને વધાવશે અને અમને પરમિશન આપશે.
પણ રિઝવાનભાઈ, એવું પણ બની શકે ને કે એમને આગળની રાજકીય અથવા વિરોધીઓના સૂર આ બધું જોઈ અને કોઈ એ રીતના એને એટલા માટે ફરીથી એને તે મ્યુઝિયમમાંથી હટાવી અને પર્સનલ કરી લીધું, એવું પણ બની શકે ને? કોઈ અલગ પણ એજન્ડા હોય, રાજનૈતિક પણ ઘણું બધું XYZ ઘણું બધું હોઈ શકે.
એટલે આ તો સોર્સ મટીરિયલ છે, એમાં શું એજન્ડા હોઈ શકે? અને એ પાછળનો આશય એમનો શું છે એ તો મને કેવી રીતે ખબર પડે?